ડભોઈ તાલુકાના થરવાસા ગામ નજીક પાણી પુરવઠા વિભાગની મુખ્ય પાઇપલાઇનના વાલ્વમાં મોટી લીકેજના કારણે હજારો લીટર શુદ્ધ પીવાનું પાણી નાળાઓ અને ખેતરોમાં વહી રહ્યું છે. આ ભંગાણથી સ્થાનિક કિસાનોએ અને રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે ઉનાળાની આ ઋતુમાં ગામમાં પીવાના પાણીની કમી છે અને લોકો ટીપે ટીપે પાણી માટે વલખા મારે છે. બીજી તરફ સરકારી તંત્રની આળસના કારણે રોજનું પાણી વેસ્ટ થઈ રહ્યું છે, જે ફક્ત ખેડૂતોએ ખેતી માટે જ નહીં પરંતુ સામાન્ય નાગરિકો માટે પણ મોટી સમસ્યા ઊભી કરી રહ્યું છે. સ્થાનિક નાગરિકો અને ખેડૂતોની માંગ છે કે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ તાત્કાલિક જગ્યા પર આવી વાલ્વ લીકેજની સમીક્ષા અને કાયમી રિપેરિંગ કરે. જો આ કામગીરી વહેલી તકે હાથ ધરવામાં નહીં આવે તો આ મામલે ઉગ્ર આંદોલનની શક્યતા પણ રહેલી છે. રિપોર્ટર લાલભાઈ ભઠિયારા, ડભોઈ, વડોદરા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.